તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા બધાના આજના નવા વિડીયોમાં. આજના નવા વિડીયોમાં અમે જઈ રહ્યા Oxygen Park, બરોબર? હું અને આશીષ જઈ રહ્યા.
જય માતાજી.
અને અમારા ઘરથી લગભગ 4-5 કિલોમીટર પડે, બરોબર? તો હવે અમે તમને આગળનું થોડું સીન બતાવીએ. અને અત્યારે અમે પહોંચવા આવ્યા છે અડધો સુધી તો અમને સીધા ત્યાં જઈને મળીએ. તો જુઓ મિત્રો, રોડ બરોબર ના આવ્યો મજબૂત, અને અમે વચ્ચે વચ્ચે થઈને જવા દઈએ, મેન રોડે જવા નહીં દેતા, કારણ કે મારે અહીં થઈને શોર્ટ પડે એટલે અમે અહીં થઈને જવા દઈએ, બરોબર? અને ખાલી નજારો જુઓ, જોરદાર લાગે, કોઈ પબ્લિક નહીં.
બે ટિકિટ આપો. 10 બીજા થઈ ગયું. ચલો ને કામ
તારી વારી થઈ ગઈ કેમ? પેલા 30 માંગે.
ચલો ભાઈ, ફાઇનલી અમને અંદર એન્ટ્રી મળી ગઈ છે. એ ખાલી મોબાઈલ જાયગા ये ઠીક.
કેવું લાગે? મોબાઈલ લઈ જાઓ. મિત્રો, અમે આવી તો ગયા બરોબર અંદર, અને જો ચાલુ જ છે અમારું પેલું ટ્રાયપોડ, શું કહેવાય,
ચાલુ કર ને. ટ્રાયપોડ જમા કરી નાખવાનો.
હારા એમ કીધું કે અંદર ના લઈ જાય, એટલે હવે મોબાઈલ પર હાથથી ઉતારીશું, બરોબર? અને શું ખાલી લાગે જુઓ. હવે અમે અંદર તમને બધું બતાવીએ. અને આશીષ ભાઈનું બધું જુઓ, ખાલી ખાલી ડંપા. આ શું હે
આવે કઈ હશે ખબર નહીં, વાત કરશું નથી મને ખબર નહીં.
મિત્રો, ગમે તે મળે એની હાથ ધો.
હું શું કાલ ગાડી લેજો કે ગાડી આપણે રોડ ડિવિઝન નાખી દીધી, લઈ લઈએ આપણે. આ કેમેરા નાખ્યા આપણે કેમેરા નાખ્યા વગર.
બધું. મિત્રો, હવે આપણે ફાઇનલી પહોંચી ગયા, બરોબર? અને દેખો એ બાજુ ફુવારો થાય, આપણે એ બાજુ હમણાં જવાનું હોય.
ખૂબ જ મોટો ફુવારો જો ખાલી.
તમને ત્યાંના થોડા સિનેમેટિક સીન બી તમને બતાડીશું, બરોબર?
હું શું કહું, આપણે આ ને કાલથી ડોલ લઈને આવીએ બધું અહીંયા એટલે પાણી ધીમે ધીમે નહીં લઈએ.
હા,
થોડા વાત તો તમે ખર્ચે બધા પાણી લાગી.
કે અહીંયા નાવાની વાત કરે,
આપણા ઘરનો ફુવારો.
હવે આવતા સીન સપાટા કર્યા તો બરોબર.
અમે અંદર ગયા, ટ્રાયપોડ મોટા વટવટમાં ગયા. ગાઈસ, વ્લોગિંગ કરશો તો જગ્યા તમે કહો તો ડ્રાઈવર મેં કયો તમારા બાઇકમાં જગ્યા નહીં તો મામા સેટિંગ કરી મેકી દીધું અમારું.
જેમ તેમ સેટિંગ કરીને મૂક્યું ખરા આપણે, બરોબર? અને એનો સીન મિત્રો જોઈ શકો છો, બરાબર? તમને થોડા આવા સીનો તમને બતાવીએ, બરોબર? ગીત આપણે એડ કરવાનું.
તો જે પ્રમાણે જોઈ શકો છો આજુબાજુ વનસ્પતિઓ બી ઘણી બધી આવેલી છે અને કુદરતી સુંદર નજારો જોવા મળી રહ્યો છે. અને આ જગ્યાની એક વાત મને ખૂબ જ પસંદ આવી કે તમે જે પણ વનસ્પતિની આજુબાજુ હશો તેનું તમને નામ આપવામાં આવ્યું છે, કે જે કે દેશી બાવળ, સરપપતિ એવું કે નામ આપવામાં આવ્યું છે. એ ઘણી બધી વસ્તુઓ આપવામાં આવે છે અને અહીંયા અમારા નૈતિકભા શાંતિથી બેસી ગયા છે એકદમ.
તો મિત્રો, મેં આને કીધું કે તું થોડી વ્લોગિંગ કર, બરોબર? હું તારી બેઠો, આ જગ્યા બરોબર, પણ આ કચરાનો ડબ્બો બી બરોબર, પણ થોડો દૂર હોત તો સારું લાગતું. અમે આમ ફોટો પાડતા, સિનેમેટિક સીન લેતા. અને ડબ્બો અહીંયા અને બાકી અહીંયા બધું લખેલું કે કયા ઝાડ અને કયા નહીં, બરોબર? ત્યાંથી તમે આશિષની વ્લોગિંગ દેખો. તો મિત્રો, જો તમે બધું લાઈક કરી દેજો, પાછા ચેનલ સબસ્ક્રાઈબ બી કરી દેજો. હવે ખાઈ જો.
એમાં આગળ આવ્યા છે ને અમારા નૈતિક બાપાને તે ભયંકર ટિપ્પણી કરવાનું ભયંકર મન થયું છે.
તો મિત્રો, હવે હું કઈ અલગ પ્રકારનો કરું છું. અહીંથી હું ત્યાં છલાંગ મારવાનું, તમે જુઓ. આવું બહુ કરતા ના ખબર આપણે કઈ ગાડીનું. તો મિત્રો, હવે તમને હું થોડી વનસ્પતિ વિશે થોડું તમને કહેવાનું છું.
હવે પડ્યા હોય
તો અહીંયા આ દેખાય ને પારસ પીળા, શું પારસ પીળા, આ અરડુસી, કરંજ, પારસ પીપળ, અરડુસી અને કરંજ, આ બધા ઝાડ અહીંયા છે.
જ્ઞાન આપશે અમારા પીપા વાળા પીવા નહીં ડૂસી રે હર્ષ ડૂસી.
તમે જે ગમે એ દેખી લો, બરોબર? મને ખબર નહીં કયા ઝાડ. હવે આગળની બાજુ જઈએ. તો મિત્રો, હવે આગળની બાજુ જઈએ.
તો ધીમે ધીમે આગળ છોકરાને રમવા માટે ખૂબ જ વિશાળ જગ્યા આપવામાં આવી છે.
બસ, આ બરાબર.
આ રીતે જગ્યા છે. ધીમે ધીમે આગળ તમે જગ્યા બતાવશું અમે. અને ત્યાં સિક્યોરિટી પણ ઘણી છે અને અંદર સિક્યોરિટી વાળા કોઈ ચડવા દેતા નથી નાના મોટા છોકરાઓને.
આપણે કઈ કામ નહીં અંદર.
અને નાના છોકરા માટે ઘણી વ્યવસ્થા છે. તો કિડ્સ પ્લેની આગળ અહીંયા યોગા માટે એક પણ મસ્ત સ્થાન આપવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો આ માટે યોગાના ઘણા બધા ફોટા લગાવવામાં આવે છે, યોગાસન એ બધું કરીને. તો ખબર નહીં ચેવા વાંકાવાડી શું કરતા લાગે બા, હું ભોગી જોઈએ તો મરી જવું આપણે બધા. તો યોગા માટે બહુ મોટો ભાગ એરિયા આપવામાં આવ્યો છે અને તેની આગળ જતા આપણને અહીંયા બેસવા માટે પણ ખૂબ જ મસ્ત જગ્યા આપવામાં આવી, તમે જોઈ શકો છો.
ભૂકા બોલાવી દેવી.
ભૂકા બોલાવી એવી એકદમ માફિયા ટાઈપ.
તો અહીં બેસીએ છે,
બેસવા માટે ઘણી જગ્યા આપવામાં આવે છે. આવું ઉપર કંઈ છે એ પ્રકારનું.
અહીંયા બેસીએ. હવે બીજું તો શું, થોડી વાર.
અને જેમાં બેસીને આરામ કરશું, પછી થોડા ઘણા ટિપ્પણી ચાલુ કરશે અમારા નૈતિક ભાઈ.
મિત્રો, હવે થોડી વાર બેસીએ, બરોબર? પછી તમને ફુવારા બાજુ જઈએ, ફુવારાનું બતાવીએ અને ઘણી બધી વસ્તુ બતાવીએ. વિડીયો એન્ડ સુધી જોજો. તો મિત્રો, ફાઇનલી આપણે ફુવારા જોડે પહોંચવા આવ્યા, બરોબર? પથરા દેખો કાંઈ ધાર ધાર. અહીંયા જાળી મૂકેલી એટલે પથ્થર ત્યાંથી પડે નહીં, નહીં તો પથ્થર પડે તો ગોબા પડી જાય.
આમ જો આટો મારી આવીએ આપણે કોબાસું બધું હાથમાં એને પડી જાય, તમને ક્યાં ખબર.
હવે ખાલી જો આપણે બ્લોગિંગ કરવાનું ચાલુ કરી નાખ્યું, બરોબર? હમણાં સ્ટાર્ટિંગમાં આપણે આશીષને મોકો દીધો હતો, હવે મારો મોકો છે.
હવે આ પછી આ ભાઈ લાવો મળ્યો. એટલે આગળ જોજો તમે મોટી તાજ હોટલ આવી છે આપણા અમદાવાદની સૌથી એક્સપેન્સિવ હોટલ છે આપણી તાજ હોટલ.
તાજ હોટલ એ રહી, તમને નજીકથી દેખાઈએ મજબૂત. અત્યારનો રાતનો નજારો ખતરનાક લાગે, બરોબર?
તો મિત્રો હવે આખું હજુ તો નીચે પાછું ફરવાનું, મોટો સ્કેમ થઈ ગયો.
આ તો પર
ત્યાં ઉતરવાનો હતો ને અમે આખું ગોળ ફરી હજુ નીચે ઉતરે.
સ્કેમ થઈ ગયો આપણા જોડે.
બહુ મોટો સ્કેમ થઈ ગયો મારી જોડે, બરાબર.
તમે જ્યાં તમારું આવું સ્કેમ ના થઈ શકે.
તમને આ બધું બતાવીએ શાંતિથી,
વિડીયો એન્જોય કરો.
વિડીયો એન્જોય કરો તમે.
ને ફુવારો એટલો મોટો છે કે આનામાં કોઈ બેસાડો હોત તો 5-6 ફૂટ તો આરામથી ઉડે છે.
<laughs> ખાલી અહીંથી તમે જુઓ, ઝૂમ કરીને જેટલો દેખાય.
એને બેને અખતરો કરવો હે. નીચે જઈને બતાવીએ.
હા, નીચે જઈને તમને બતાવીએ, બરાબર છે કે આશીષભાઈ?
અમારી વાત તો યાર,
આશીષની વાત થાય જ નહીં કે અલગ જ છે.
તમે યાર જો પાહા બીજી વાર
મિત્રો હજુ પાહુ નીચે છે, ઉધી જવાનું.
અને પાછું આવ્યું છે કચરામાં પેટી.
પાહુ અહીંયા બેહવાનું આવ્યું, કચરા પેટી બી આલી, બેસવાનું આવ્યું, કારણ કે બેસવાનું આલું પડે અમુક જળ પ્રજા.
કચરા પેટી શું કામની અંદર પડે કે તમે જવા દેતા નથી. ચાલો અમારે
તો મિત્રો હું મારા દોસ્ત ફાઇનલી ફુવારા જોડે પહોંચી ગયા, બરોબર.
ફુવારા લીલ બહુ છે અહીંયા, સાપ નહીં.
અને
પ્રશાસન શું કરી ગયું છે બધું આપણા દેશ, આપણા અમદાવાદમાં?
અંદર લીલ બહુ હે, અને ફુવારો તમે જુઓ ખાલી.
આ એ બાંધ્યું છે દોરડા જેવું લાગે છે, દોરડા જેવું લાગે છે, બાંધ્યું તાર છે લગભગ તો.
અને આ જગ્યા હે, આની અંદર બધા ફોટો પડાવે. આપણે પડાવીએ બિયાર, આપણે પડાવીએ. શું હોય એવી ચેક કરતો અડી.
એટલે કાપાડા એક કામ રાતે કાતલે બધું કાપી જતો રહ્યું છે, ખબર શું કરાવે છે.
ફુવારો જુઓ ખાલી કેટલો ઊંચો હે, બરાબર. એટલે આશીષ બ્લોગિંગ કરવી.
તો તમે જોઈ શકો છો આવી રીતે તમારા આપણા અમદાવાદ વર્લ્ડ હેરિટેજ સિટી તરીકે ઓળખાય આપણું અમદાવાદ. અને તેમાં સિંધુ રોડ પર આવતા જ આવેલા Oxygen Park ખૂબ જ સૌંદર્ય પ્રિય છે. અને જે ટાઈમિંગ છે એ 4 વાગ્યાથી 7 વાગ્યા સુધી છે.
અમારું ફોકસ ક્લિયર છે,
અને આની ટિકિટ છે લગભગ આશરે 10 રૂપિયા છે ટિકિટ એ પર પર્સનની,
આશરે નહીં પર
10 રૂપિયા છે.
સરળ ભાષામાં તમને સમજાવી દઉં, બરાબર.
તમે થોડા ઘણા વહેલા બી ના હતા, મોડા બી ના હતા, જેટલું મોડું કરશે પબ્લિક વધશે તમને. 4થી 7નો ટાઈમિંગ છે, 7 વાગ્યા પછી આ ગાર્ડન બંધ થઈ જાય છે. આ તો હમણાં લાગી રહ્યું છે આપણે 7 વાગશે ત્યાં ફાટશે ના મજાની આમાં.
અને મિત્રો હમણાં બધા તો લાગે ત્યાં થોડી પબ્લિક, બાકી હમણાં બધા જતા રહેશે. આજનો રવિવારનો દાડો એટલે આજે ભીડ, બાકી તો રવિવાર ના હોતો, સાદો દિવસ હતો તો પબ્લિક ના હોતી અને હોત તો માપની હોતી.
તો પબ્લિક માપની વાત વાત તો માપની
અને બાકી ફુવારો દેખવાનું અને અહીંયા જે રીલ બિલ ઉતારવી તમારે ઉતારી શકો, બરાબર. વિડીયો અમે અહીંયા થોડા સીન બીન ઉતારે, પછી રીલ બિલ ઉતારીને ફોટા બોટા પાડીને પછી અમે અહીંથી નીકળે.
મસ્તી કરીએ ધીમે ધીમે.
હા, તો મિત્રો હવે અમે અહીંયા ફાઇનલી બેસી ચૂક્યા, બરોબર. અને અત્યારે હવે મારું થાકે એટલે હવે થોડું મગજ થોડું જઈ રહ્યું હોય એટલે હું ફાસ્ટ બોલું, કારણ કે અમે લોકો બરોબર વિડીયો ઉતારે કોઈને કોઈ વચ્ચે આવી જાય, અમે સિનેમેટિક સીન લેવા કોઈને કોઈ વચ્ચે આવી જાય.
થાકે આવા તો
હવે કરવાનું શું અમારે?
આપણે આપણને તો હણી એક તો ભરવાય ન નીકળો બધા આજે હાઉન કે
કાયદેસર પોતાનું તો પગ ના મૂકવા દઉં કોઈ અંદર.
શું ઈ હાઉન શું હોય ન દઉં પાડતા લાગે તો રોડ પર જોવો તો મારો ટાંગો જોવો.
અને અમુક તો એવા કે અમે અહીંયા ફોટો પાડે તો વચ્ચે આવીને હાથે કઈ વચ્ચે આવીને વિડીયો ઉતારે.
અમુક તો સારા માણસો કે આમ કે તમે પાડલો ફોટો તમે જતા રહો.
હા, હવે કરવા તો કરવાનું શું? આ બાકી જુઓ ફુવારો, આ થોડો ફુવારો બુવારો જોઈએ.
આજે તો એવા હશે ને કે હવે રિપોર્ટિંગ કરવા આવ્યા તો ટીમ અમને ફોટો ફોટો એવા તો ખાલી આમ બાજુ ઉભા રહી છે અમુક તો જો
હવે ફુવારો જોઈએ, વિડીયો ઉતારે પછી અમે નીકળે અહીંથી.
લસ્સી કઈ થયું
તમે જોઈ શકો છો Oxygen Park. અને આશીષ આપણે આટલી સેવા કરો તો આશીષ માટે એક લાઈક તો બનાવ, કમેન્ટમાં તમે જણાવો કે આશીષ કેવો ભાઈ બંધ હતો. ખાલી ખરા ભાઈબંધની મદદ કરી હોય, કારણ કે એ પગ મૂકવાની જગ્યા નથી.
ગાડા લે.
મેં કીધું મને દોરી બાંધે, તો આશીષ દેખો દોરી બાંધે છે. ભાઈબંધ બધાને મળે. શું કે આશીષ? મિત્રો બધાને આવો ભાઈબંધ મળે. અને તમે જો હાવની પબ્લિક બધી આપણી ફેન ફોલોઈંગ છે, આ બધા જોઈ રહ્યા. તો મિત્રો ફાઇનલી આપણે ફરી લીધું છે, બરોબર.
એ ઉભો રે હવે.
અને જો ખાલી હવે અમે લોકો બહાર નીકળી ગયા ફરીને. અને તમને આ વિડીયો ગમે તો વિડીયો શું કરવાનો? લાઈક કરવાનો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અને મળીએ નવા વિડીયોમાં. જય માતાજી.
જય માતાજી.